બરોબર કા?
બરોબર બરોબર થઈ ગયું બધું.
જો આપણે ઘેર જો વીઘો મકાઈ વાવી છે ને, એ આ વખત તો એવી છે, વધો આવે એવો નહીં કોઈ.
ઓવા મસ્ત થઈ છે મકાઈ હોય કોઈ નહીં નહીં ગમો.
અને આપણે તો જમીન કેટલી છે, કોઈ વધો નહીં, કોઈના વાદે નહીં ચડવાનું તારે. જો હું તને ભણાવું છું ને, તારા ખેતરમાં નહીં આબુ કદી, અને તને ભણાવું તું તાર તું નોકરી લે ખાલી બસ.
ઓવા બાપા ચિંતા નહીં કરો, હું કોઈના કોઈના પાસે ઉભો રહું છું તો પછી.
ના ઊભો નહીં રહેતો, પણ છે ને તારે નોકરી લેવાની છે. જો આખા ગામમાં વાતો થાય છે કે શોમાન છોકરો ભણે છે, શોમાન છોકરો, એટલે છે ને તારા કોઈના વાદે નહીં ચડવાનું.
ઓવા
નકર આપણા ગામમાં પેલા રમણીયાનો છોકરો પેલા દારૂ કેટલો પીવે છે દાડામાં, દાડા નહીં હોય ને તો ત્રણ લીટર જેવું દારૂ જ પી જાય છે.
ઓહો ઓળખું છું, ઓળખો. ઓહો
એક આપણે કોઈનો એવો એવો સંગ કરવાનો જ નહીં. હા
બાપા ચિંતા નહીં કરો, તમારી મૂછ નેસી નહીં થવા દઉં, મારી નહીં થવા દઉં.
હા એમ. અને છે ને તારે એવું ભણવાનું છે, એવું ભણવાનું છે ને, ગામમાં વાતો થઈ જવું કે ભાઈ સોમાનો છોકરો એટલે આમ એવું કોક બન, આઈપીએસ બન કે ડોક્ટર બન મોટો.
આ બધો નહીં કે ભાઈ અમુકનો છોકરો છે અમુકનો છોકરો છે એવું નહીં, મારા નામથી ઓળખશી ને તમારા નામથી ઓળખશી.
હોવે હા લાગુ જો ગામમાં ભાઈ સોમાન છોકરો ફર્સ્ટ નંબર ગામમાં એમ.
હા ફર્સ્ટ નંબર ફર્સ્ટ નંબર નહીં આબરૂ જવા દઉં, ચિંતા નહીં કરો બાપા.
અને યા આપણે એટલી એટલી જમીન તો છે કે વળી તું નોકરી લે, થોડા પૈસા આવે ને તો બીજી થોડી જમીન લેવી છે.
સન સર જમી લેવી છે.
હા અને એક ટ્રેક્ટર લાવવું છે કે તે બાજ્જો ચલાવશે, એટલે બે વાળી આવક થાય ગઈ યાર.
ઓહો અને બધું તો બાપા હતા એ વાત હાસી કરી ભણવાની વ્યસનની બધી. એ ઘર નહીં કરવું આપણે.
હા ઘર તો રાગ રાગ થહ હાલ, તને હજી વાર છે, હજી તું ભણી પછી પહેણાવાનો છે કે એક ઘર હાલ નહીં કરવું, પણ એક ટ્રેક્ટર લાવીએ કે તો બે વાળી આવક ચાલુ થાય, પછી ધૂમધામ બેન્ડ વાળા બોલાવીને પહેણાવું છું.
ઓહો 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 ઓહો
શું કાં ચિંતા કરે, પણ કોઈના વાદે નહીં ચડવાનું તારે.
ઓહો ના સર ના સરું બાપા ના સરું.
હાલ હેડ ઘેર જઈએ એમ હેડ.
આ મારો ડોશી તો એટલું મને હેરાન કર કર કરે છે તે આ બાણ ને બાણ લવરા કેસ લઈ આવો બાણ, તાણ તમારો રોટલા પડશે. મારે શું કરવાનું? આ બૈરો છું પણ કશું કરતો નહીં. આ બાણ ને બાણ લઈ લઈ હું થાકી ગયો. હવે મારે કોઈક ધંધો બંધો ખોલવો પડશે. અને કંટાળી ગયો. આ કોટામાં બોટા એવા વાગે છે તો બાણ લેવા લેતા લેતા આ બાણે દાંતુડી હાલતી નહીં પાછી. અરે શોભા, અરે શું હેડ્યા
હવ ઘેર છો જાય ખેતરમાં જતા અમે ઘેર વળ્યા છીએ પાછા.
લાલા?
હા ઓહો ઓહો
હાજુ શું કે હવે મારે ઉંમર થઈ જાય છે. અરે શોભા, તો એક ટ્રેક્ટર લાવવા કહેતા,
ટ્રેક્ટર તો લાવવાનો છે પણ હજી મને ભણાવો છે હજી થોડો. અને આ તો ખેતરમાં નહીં લઈ જતો, પણ આ તો આ તો કીધું હેડ ઓટો મારવા હંગાત જોઈ આવીએ.
પણ તમે કહેતા કે હું તો ડ્રાઈવર રાખ્યો, હું તો વાટ જોઈ રહ્યો છું.
કીધી હાલ જ આગળ વાત કરી હોય અને કીધું છે ને થોડી નોકરી લે હારી, પછી ટ્રેક્ટર છોડાઈ દઈએ આપણે નવું.
પણ નોકરી તો આવશે શોભા, પણ તારા જમીન ઘણી બધી છે, ટ્રેક્ટર હોય તો હું હેડી આલું અથવા એટલી મજૂરી કરી આલું અને ઘણા બધા પૈસા ભેગા કરી આલ્યો હું તો
હા અલ્યા મેલા વાત હાચી છે, પણ યાર હજી મને નોકરી આપવા દે પછી છોડાઈએ નવું.
અને નાના નોકરી આવશે તો પૈસા કોમમાં નહીં આવું નોકરી જવા માટે.
એક આમ તો કેવું હતું, નોકરી આવે કે એક સોળાવું એક બે વાળી આવક થાય ટ્રેક્ટરની નો નહીં.
હા તો સારું લાગશે બા ટ્રેક્ટર, હું વાટ જોઈ રહ્યો તાણે.
અમે આવી જા નોકરી આપવાની તૈયારી છે, એનું ઓર્ડરની વાત ચાલે છે. અમે
તે મહિના બે મહિના પછી
એ તો હું કયો તમને હમાસાર આલ્યો કે ડ્રાઈવરમાં આવી જ જતો એ તું તાર.
મેં બુયા ઘેરો થઈ ગયો, ઘેર ડોશી હેરાન કરે છે.
હા
આ વગર દાંતેડો મને તો આ બાણ લેવા મોકલ્યો છે.
હા તો હાલ તો બાણ જ ભાગો, અમે નીકળીએ. હું એ તો કોટા વાગુ હો, અમે
આ કોટો વાળી બક્કલ છે.
બાપા બાપા અરે હોય શું કરતા હતા?
નીકળીએ. હું એ શિખર બાણ ભાગસ કે ડોશીએ બાણ વાગવા મોકલે મને.
આ બા બાણ કે હોય?
અરે બેટા, મને ઓળખતો નહીં તું?
અને
ના, હું તો બાર ભણું છું ને તાય મને ઓળખી જાશો ને.
પેલો તું જ્યાં તો આવડો ને બધા તને તેજે ફરતો અને તું મને મેલોબા મેલોબા કરતો, ખબર છે?
તું ના ઓળખ, તું આવડો તો શોથી ઓળખતો હ? આમાં આવડો હોય ઓળખ આળા ગોડા લેડ અમે જઈએ. અમે તું હોય
શું ભા ટ્રેક્ટર લાવે, મને ડ્રાઈવર રાખજો પાછો.
તું તાર હારું હાર બાણ ભાગે હાર.
હા.
જલસા છે ભાઈ. કોમ બોમ શું કરવું છે આપણે તો? આપણે તો બાર વીઘા જમીન વાવે છે તે ભાજ્યા ને ભાજ્યાના આપણે તો દૂધમાં ને બૂધમાં બધું હમું છે, જબરજસ્ત ચાલે છે આપણે તો. અને પેલા સોમભાઈ શિખર શું કરે છે? એ છોકરો ભણાવો છે ને આમ નોકરી લેવી છે ને.
હા ખેતુબા, હું કરો છો?
ઓહો લાલુબા,
એકલા બોલે છો?
બેહો બેહો બેહો. હું આખો દાડી હેર હેર કરો છો યાર.
હું એકલા એકલા બોલતા હતા?
અમારે મજા છે એવી તમારે મજા છે?
ના હોય, અમારે શોથી હોય.
અલે યાર હું દોડ દોડ કરો, હું જોઉં છું કે આ અડી કાઢીને ઓમ જણ ગોમમાંથી ઓમ ઓટા માર માર કરો, શું કરવાનું?
તો હું હમણાંથી જો નતો ગોમમાં, તે કહું ધોતા આવું છે એવું થાલે છે ગોમમાં.
ઘર બર વ્યવસ્થિત બનાવ્યું કે નહીં?
તમે બંધ થજો મારી ઉદ્દાયા વગર. આ બંગલો બોધી કાઢ્યો છો તમે તૈન મારનો, એટલા પછી અમારી ઉદ્દાવત કર
પેમેન્ટ ઘણું આવ્યું છે એટલે બનાવવું પડે કે તાણ શું કરવાનું? ઘર તો વ્યવસ્થિત જોવો કે નહીં
વાત આથી છે તમારી. ઘર બનાવવું પડે છો, ના પાડીએ મેં
તાણ? અને એવી બધી મજૂરી કરો ને એ અમારે જેવું બનાવો.
કોક બનાવું તો પલથ્યા. તમે તૈન દોલનો બોધ્યો છે એટલે મારે કોક બોધવો પડે.
કે આ સોમભાઈનો છોકરો કહેતો કે મારે બનાવવું છે એમ મને વાત કરતો હતો, પણ એક દાડો ભેગો થાય ને એટલે એને એવી સલાહ આલું ને હું કે આવું કર એટલે એનું કોમ થઈ જાય. એને મનનું સપનું તો પૂરું કરવું પડે કે ના કરવું પડે?
હું પૂંથલું પૂલું કરો. તમે મારી વાત હોભળો, તમે એને થલાલ છો ને, તમારાથી આગળ જતો રહે ને એરવાની પોચ મારનો બોધ છે.
હા, એવી સલાહ આલું ને તે આગળ તો ખાલી અર્ધમાં જ રહ એવી સલાહ આલું હું એને.
થલા એવી આવે કે એને આગળ ને પણ પાછો પડી જાય પાછો.
એવી જ સલાહ, પણ આમ દેખાય ખાલી ગોમમાં દેખાય ખરી, પણ પછી જતા ડૂબમાં જાય.
નકર પછી આપણા બેવાનું એ નોમ રહ્યું ને ગોમમાં નહીં ના કોઈ પૂંથલું એ
જબરજસ્ત સલાહ આલું, તમે જુઓ ખાલી મારી એક્ટિંગમાં હેડો ખાલી આમ એ ખુશ થઈ જાય કે ના હારી ખરી ખરી સલાહ આમ જબરજસ્ત આલું.
વો, નકર આપણું હાલ ગોમમાં નોમ થાય ને થતબન લાલબા એ થતું રહે ને પેલો થોમો વળી થલી જાય સીધો છે પોચમાં માલિક.
એ તો એને ખબર ના પડે કે આ રે છે રીતે કોમ કર્યું એવું
અને થોકલો પાછો વાતોમાં આવે એવો નથી. એટલે તમે ગમે તે કલી કલી ને મોય ઘૂસી ના હો
ના. હું આવો ભલ ભલોની સોટી પડી જાય, વાત છોડી દ્યો.
એવું. ચલો તાર હેલો, ગોમમાં હમું હતો તો માલવો પડશે.
કોમમાં જવું પડશે હેડો.
હા, ગોમમાં તો ધોવું જ પડશે.
હોન પણ એને પહેલો છે હમણાં ઘેર આવ્યો છે પાછો, એટલે એનું કોમ કરી નાખીએ આપણા આજ.
વાત આજે તો ગોમમાં આવ્યો એવો સમાચાર તો મળ્યા છે કે બાલ ભણવા ગયો તો કા તે ગોમમાં આવ્યો છે.
પેલી ઈવણ છે ને આઠ વીઘા જમીન, મેં બે વીઘા વેચી મરવરાવું પહાણ રહીને
ભાઈ ભૂકા કાઢી નાખો તમે ગમે તે કલાકમાં આગળ ના આપો તો.
જમીન જાય એટલે સીધું એનો બંગલો જ કરશે.
અને તમે વ્યથા હો તો પાછું માલું થોડું કરજો મોય.
તો દલાલ કે હું કહે તો હાલશે આપણો ને,
હા, એવું કોઈ કરજો પાછા.
ટકાવારી ઉપર હોય બધું.
એ બધું મને ખબર નહીં પડતી ટકાવારી.
હું કરે બધું તમારે તમને ખબર ના પડે.
હા લ્યો લો, તમે ગમમાં હતા પેલા
હા હેડો તાણ જો
ગમો પાછું જોવું પડશે. હમણાં ગયો નહીં તે છેવું છે પાછું.
અલ્યા જોવા જઈએ છીએ ને આપણા ગામમાં પેલું બધું કરીએ, આપણે પેલું કોમ ડખલા વાળું
પેલા થોંબા પેલો છોકરો બે થયો ને આકલ્યા છે.
સકડ છે.
આ પેલા આવું તો
છોકરો છે ને ઘેર આવ્યો
અલ્યા હમણાં કી આવ્યો છે ભનીન
જબ્બર ભણસ પાછો, નોકરી લે હવે એ મને ખબર છે પાછી.
એવું આયા તો બંધ થાજે તું પાછો.
અલ્યા બાપ બેટો છે ને ગયા છે,
હો ભાઈબંધ, હા
હો થંભા થંભા,
આ તમારો છોકરો છે, ઘણો મોટો થઈ ગયો છે ને,
આવો. ઓ હો, અરે એક ભણવા મેકલ્યો છે વિદેશ, એટલા પાસે
વિદેશ ભણે છે
તાણ જબરું પણ આવ્યો છે ને, અમે ખાલી નોકરી જ આપવાની બાકી છે.
તો તો પગાર ઊંચો રે. હ
ઊંચો એટલે આવડો મોટો ઊંચો, તાણ વાત થાય એવી જ નહીં.
ઓહો,
હું તને નતો કહેતો કે આપણાથી પોથ માલનો બનાવ છે, તું કોક આઈડિયા માની નો ઉઠાવવાનો કલ છોકરા નીકળાનું.
છોકરાને તો આજ આવ્યો છે ને, પણ આપણા ગીધામાં જ બુદ્ધિ છે બધી. એ છોકરાને અલગ પાડવો પડશે પેલા, એને ડોહાન જવા દઈએ.
વો વો એવું છે તો મજા છે કે
હા, પણ બે જણા ઘૂસફૂસ ઘૂસફૂસ શું કરો છો યાર?
એ તો અમે જતા ગામમાં મારે થોડા પૈસા ઉપાડવાના હતા બરોબર, પણ પેલા જીરો જીરો આવે છે કે એટલે ભૂલ પડે છે.
હા, ઓવા ઓવા ઓવા,
સારું બે લાખની જગ્યાએ બે હજાર ઉપડી જાય છે,
બરોબર. ઓહો, એક કામ કરો તાન,
વાવતર ખોટું પડે,
વાત સાચી છે. અને પાછા તમારા હું ઉંમર થઈ ગઈ એટલે પાછું એ દેખાતું નહીં હોય કે એટલે જીરો હજાર લખાઈ જતો હોય કે તો ઓછો લખાઈ જતો હોય.
ઓછો લખાઈ જાય છે.
હા, એક કામ કર, મારા છોકરાને લઈ જતું તાર.
તું ભણેલો જ ભાઈ વધાર.
મારા બાપા વિદેશમાં ભણાયો છે.
જો બોલા છે કે વારું
વિદેશમાં ભલતો હોય એટલે પૂછવાનું ના હોય છે બા, બધું આવે લઈને
તાણ
એટલે ગલતી અમારી દેતો યાર
ના માં લઈને ખબર પડે બધી.
ભાઈ, તને કમ્પ્લીટ આવડતું જ લે લે આપણા અંગાજી
જા ઈવન વાવચર પર યલ તાન જા.
બાપા અરે હમું ભણેલા નહીં
હા, આ તો અભણ છે, બે બે મુર્ગા અભણ છે.
થમ થંભો થ થંભો.
એવું છે?
ઓછો આવડે એમ.
હા, આમ કરીને અંગૂઠો દબાવું છે એનાથી જો હંગાત ને વાવચર પર યાલો જો બેટા.
હારું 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 હારું
હો, હું જાઉં તાન ઘેર અને પછી વેળા થતો આવતો રહેજે.
હા તા હા થંભા, હા હા તો અમે મેકી દઉં મેકી દઉં.
હારું હારું. એ હારું.
કેવું ચાલે છે ભણવામાં?
ભણવામાં નોકરી જ લેવાની છે ખરેખર.
ખરેખર હું કઉ છું તારા તું તો દેખાતો જ નહીં યાર ગોમમાં.
હા, પણ હું બહાર રહું છું.
એટલે બાર ને બાર કેટલા દાડા બહાર રહેવાનું?
ગોમ તો જોવું પડે કે ના જોવું પડે?
પણ ભણવા તો બહાર જવું પડે કે,
એટલે ગોડા ભણાય ખરું, પણ ગોમમાં નોમ તો જોવા કે ના?
પણ નોકરી લેવી તો ભણવું પડે. ગામમાં મારા બાપાને બધા ઓળખે છે.
આ કે બાપાને બધા ઓળખે, પણ તને કોઈ ઓળખતું નહીં ને. આજે જ પાડ્યો તને.
ના, મને કોઈ નહીં ઓળખતું.
અને એવી રીતે આગળ ના આવાય, ભણી ભણી કોઈ સારું ના થાય.
તાણે ચમ ભણી નોકરી લે પૈસા આવે.
એટલે ગોડા પેલો અમારો બંગલો જોયો જ તી, ગામમાં નોમ નહીં મારું મોટું,
જોયો છે ને એ નોમની જ ખબર નહીં, પણ મારા બાપુ કહેતા કે પેલો બંગલો આપણો ગામમાં મોટા મોટો છે.
તો એમને નોમ થયો હે મારું.
એ તો મને ખબર તમારો નો મેરે
પેલા ગામમાં નોમ જોવા, બહાર નોમ ના હોય.
બારે નોમ થાય છે એમ.
ભલે પણ ગામમાંથી સારું થાય તાના આગળ જાય.
ગામમાં મારા બાપાને બધા ઓળખે છે, મને નહીં ઓળખતા.
હું કેવું તો અમદાજી
અલ્લા ઓનાથી થોકલું છે, ઓનાથી ખબર ના પડે. તું ખાલે અમારા હંગાથી હેડ અને અમારા હંગાથી તું બે ગદ્દી જો જેટલા ની વેઠાઈ મલાઈ એવી અમારા જેવી તું કરે ને તો ખબર પડે.
હું કહું છું માર વાત ભરે, એ મગજ ઓછું થઈ હોય ને, પણ તાર આગળ આવવું હોય ને તારે હું મારા જેવો બંગલો બનાવો છે.
હું વેસે મેરાની વાત કરું છું. હા, ઓવા એક માર વધાર
આ તો એક માળ વધારે કે છે. પેલી તારા છે ને આઠ વીઘા જમીન છે,
તે હું કરું?
આખું કરી દેવાનું. મજૂરી બજૂરી તાર ડોહાને ના કરવી પડે, તારે ના કરવી પડે.
પણ તમે ગોડા શોખું સમ કે નાખી થાય જમી.
હું તને કહું, જો તારા ડોહાને મજૂરી ના કરવી પડે કે તારે ના કરવી પડે, અને ઘેર બેઠા બેઠા ખાવાનું, ભાજ્યા કોમ કરે જ હોય.
ઓવા તે મારા બાપો તમે ઘેર બે બે ખાય, હું તો નોકરી લેવાનો છું.
એટલે એ આવે તાણા આવે, પણ હાલ તો દસી કાપડે તાણ પછી
હમ હાલ તો હેરાન થઈએ છીએ, હાલ તો હેરાન થઈએ છીએ. મારા બાપો છે ને વેચવા પૈસા લઈને ભણાવું
એ વ્યાજ બ્યાજ ના ભરવાના હોય.
અલ્લા વેચવા પૈસા
તાને
આપણે કોકને વ્યાજવા હાલ લે,
ભરવાનું
એવું હોય
પેલી.
તને એવું જ હોય કે
મન તો બેહીને વાત કરો તાન.
ચલો ચલો જો તમે અરે મને સમજાવવો પડશે ને.
તને યાર તું વિદેશ ને વિદેશ આવું મગજ રે તારું.
હવે સો બે હોક પણ છેલ્લા જહો તે
બે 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 તું બે છોકરા બે
હું કઉ છું જો
આ ધોતી આમ કરે બે હોત ના.
જો તે ના બેહાય
હું
હોય બે.
એમ બેહો તે ભણેલો પણ એ તો એવું ના બેહવું પડે એમને.
ભણેલો છું, પલોટ વાળું ચાલશે.
જેમ તાર બેહવું એમ બે. જો હું તને કહું, આઠ વીઘામાં સો વીઘા રહ, બે વીઘા વેચી મારો, ચોપન લાખ રૂપિયા આવશે.
મારા બાપો મહી નાખ્યું વેચી મારું તો
એટલે બાપા ના ખબર પડે, તારા બધું ડખલો કરવો પડે કે હું ભણોય પણ ઘરે બનાવીએ, ટ્રેક્ટર લાવવાનું કહેતા હતા, એ બધું થઈ જાય.
ચમ. હમ ઓહો થઈ જા.
આને થઈ જ જાય કે
કેટલા પૈસા આવે ખાસા આવે ને? ચોપન લાખ એટલે તો જો પચાસ ને ચાર ખાસા બધા થયા તો.
તું ભણેલો ચોપન ગણતા નહીં આવડતું કુ.
તને તમે જ મારા બાપાને એમ કહેતા હતા કે મને જીરો લાખ તો નહીં આવડતું.
એટલે એવું તો ખબર પડે, પણ મને ખાલી પેલું ઓમ ઓકળા પાડતા નહીં યાર. પૈસા તો ગમે તે જેટલા ગણી નાખું,
ચોપન લાખ એક રૂપિયો ઓછો નહીં લઉં.
પણ મારી જમીન ના હતા, પણ તારે થોડું મોય છે કે એટલે જોઈએ છે ભાવમાં હાલે તો બરોબર, નકર ના હાલવાની બીજો દલાલ લાવો.
હા એવું એમ જો એટલું થાય ને તો ટ્રેક્ટર આવી જાય.
હમ
ઘર તમારથી એક માળો વધારે બને અને એવું હોય તો હું રોડે બનાવી દઉં.
બનશે બનશે, બધું બને, સીલિંગ પુલ બિલિંગ પુલ બધું, બગીચો બગીચો બધું બને.
તો મારા તાણે એવું જ જોવા છે, હું તો ભણેલો છોકરો છું.
અને કોરે મોરે વરણ તો
તો તો ભણવામાં થતલા થતલો વખત થતલ ભણવામાં
ભણવામાં જો પહેલાથી ગણીએ ને આપણે તો ઓગણી ના વી અને એકવી હું ચાલુ કરવાનું છે.
હમ જતો લે ને એ કવિ તો વેલફી ના હતો અને જતી લઈને.
અડધી ઉંમર તો પટી.
પણ
અલ્યા તું પેલું ખાલે બે વીઘા આઘું કરી નાખ, તું ધો પછી ખાલે તારી જિંદગી ધો તું ખાલે એક વખત.
હા તો તો એમાં બાપાને વાત ના કરતા તને.
તારે છે ને એવું ના કહેવાનું કે સેધુભા હોમાં મળ્યા હતા ને હોય
હા
હવે પાછું
મને પ્લાન આલ્યો. તારે એમ કહેવાનું કે બાપા જો પૈસા આપણે વ્યાજવા વ્યાજવા લાવીએ છીએ કે બરોબર, એ ના કરતી બે વીઘા વીસી મારો ને પછી આઠ આઠ વીઘા છે ને આપણે એમાં સો વીઘા રહે ને, પણ કે હું નોકરી કરો ને એ વખત પચીસ વીઘા જમીન બીજી રાખશું, પણ હાલ હું લેવા કષ્ટી વેઠવી પડે.
ઓવા હમ ઓવા
એવો કોઈક પ્લાન કરવાનો. તાર તાર બાપુ સમજી જશે કે બાપા એવી તો હું પચીસ વીઘા રાખો, નોકરી મળે તો બધું એ થાય.
અને બાપો ના પાલન કે નહીં વેચવી તો કે માલા બેંકમાં આવ્યું છે કાગળિયું, તે કે કાગળિયું આલજો એમ કરીને તું ખાલે એનો હાથમાં કાગળિયો લાવી દે, બીજું તો પછી અમારા બેવા ઉપર છોડી દે.
ઓવા ઓવા તાણ પણ હું તને કીધું હું ભણેલો છું, હું તમારથી, તમે તો મારાથી આગળ છો.
એટલે ગ્રેજ્યુએટ છીએ અમે, એવું થાય.
હા
તને કોઈ ખબર પડતી નહીં, વા ડખલોમાં અમે સાલ લે, તું તો ખાલી પેન જ ફેવરી છે.
ત્યાં આ ઓમ હું કરો છો?
એ તો ખાલે આમ કરીને આમ છીપકો મારીએ ને એટલે બધું આપણા નોમ થઈ જાય.
તને ધોત્યો મેલો પહેરો છો.
અલા ધોત્યો તો મને પૂછજે તું પેલા ગાલામ પડ્યા
એ બધી વાત જવા દે અને હું કહું એમ હેડીને તો કોમ થઈ જાય તારું.
હા તો હું મારા બાપાને વાત કરું અને ફોહલાઈ મારી વાત સાંભળો, પેલા પોહલાવું ઈવન હું એને મોનસી નહીં, બરોબર?
જો
મોનસી નહીં, હું એને ફોહલાવું અને એમ કહું કે મારા ભર્યા ગણ ચાલે એવું નહીં પૈસા, બરોબર? સમજ્યા ને?
હા ખબર પડી એમ,
અને સહીઓ લઈ લઉં, બરોબર કે?
બરોબર. હા
હાર તો તમે મને શું ભેગા થવા બીજા દાડા.
તું તાર હું દલાલને વાત કરી દઉં છું, બરોબર?
ઓવા
બધું થઈ જાય તારે રેડી, બરોબર?
રેડી. હમ
પચાસ લાખ આવું તો હાલ દેવાની તું તાર.
ના હાલ ચોપન બોલતા હતા ને,
એટલે ચોપન આવું તમારે શું કરવા છે?
હું તો તમને શું હાલવાનો છું?
લે સલાહ અમારી અમને પૈસા ના લા તો શું કરવાનું?
થોડું તો હાલવું પડે કે થોડું તો ઘેર થોડો હાલવો પડશે થોડો.
વી વી રૂપિયા લે.
વેહમાં તો કોઈ ના આવે, શેકડી ડાબડી નહીં આવતી વેહમાં તો.
હાલ હેલ વે એટલે હું મારી વાત વાપર કે વેથવા તો દે ખાલે, એ તો થોડું થોડું
હા
ઓહોની વાત તો હાચી છે, એવું જ કરવું પડશે.
થોતો પનો થોતો પનો કરશું થોતો પોની પછી તો જો વી
તાણે જ મારા બી વનથી એક માળાનું ઘર બનશે ને ઘર હાનું બનશે, બરોબર છે.
તાલી લઈ લે પછી તો જો હાલવા થયું
એમના જો પછી
આપણા આરા દલાલી ના હાલ કોઈ નહીં, આપડે તો પેલો મોટો દલાલ છે એ હાલ દે.
બસ થોડું આમ તો થોડું થોતો પાણી કલાવ છું કે
હું જાઉં છું, મને બધી માહિતી પડી જઈ, હું હાલ
હા તું
પડી જાય
જ હાલ જ જાઉં છું, હાલ જ
આઈ ગયા ને
હા છોકરો તો
હાલ જ.
વાળમાં,
તમે શેમાં હો છો બે જણ?
છોકરો ખરો અલ્યા કહું આગળ આવે તો અમારે
તું જા, તું તાર વાંધો નહીં.
હા
હારું કે
અમે જાન પેલી વાત કરજે તું પાછો.
ઉભા થો ઉભા થો.
હારું, પણ મારા બાપાને તો પેલ પેલા ના કહેતા, મન ના પડશે પાછા.
અમે કહીએ તો રોલા પાડ્યો, તારા બધો
હારું, હું હાલ જ જાઉં છું.
તું જજે, બધો કાગળ
પ્લાન આલવાનો.
હારું ઓ
તું બધો કાગળ કમ્પ્લીટ કરજે અને કાલ આવી જજે અને અમારું નામ ના લેતો બેવાનું. તું દો દો દો,
હારું હારું, હું હાલ.
જો કોમ થઈ ગયું ને,
આપણે બેવાનું થઈ જા થઈ જા.
બુદ્ધિ એટલે
તો મારી બુદ્ધિ વાપરી તમે હો.
વડા ભલે ભલાની ભાઈ વ્યવસાય મરાઈને આ તો હું નોકરી નોકરી વિદેશ કરીને આવ્યા, પણ વૈકણ ખબર નહીં કે આ તો વિદેશમાં ના ચાલે.
પેલા પેલા ઠંડીનું ઠંડીનું પિસ્તાલીસ વીઘા વેચાય મલાઈ તો પણ આના બે વીઘા વેચતા તો હું વાર લાગશે.
છોકરો બોકરો છે બાટલા ઉડાડે છે
પણ હવે તો પૈસા વખત ને પૈસા ગણવા વખત શું કરવાનું?
ના,
બે પેક આલ દેવાના, બે પેક, પછી કે લે તારા માલા પૂરું
એ તો કેટલું કઈ ના, એ તો એના હાથે એમ જ કે લઈ જા, આટલા લઈ જજે, બધું કરી દે.
લઈ જા. નથી આમાં તો બધું કહી દે તમે. હાલો હલો તો કાલ કરશું પછી. ચાલ બધો.
કોમ થઈ જાય હો.
હા
જય માતાજી મિત્રો, દેશી કોમેડી ત્રણસો પંચ્યાસી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને વિડીયો ગમ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો. અને વિડીયોમાં એવું કહેવા માગે છે કે કોઈના વાદે સળવું નહીં, કે કોઈને વાત હોભળીને કોઈ વીઘો વેસવો નહીં, કોઈ દાગીનો વેસવો નહીં, બધી રીતે કોઈના વાદે ચડવું નહીં, એવું કહેવા માગે છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બે શબ્દ અમારા આર કે લાલભા.
લાલબા હું કીધું ને ના કીધું તમે તમે કીધું એટલે વાત પતી ગઈ.
હા તો બસ.
કોઈના વાદે થલતા ના. પણ વિડીયો જો ને મારો,
અમારા જેવા તો સલાહો હાલે, પણ વીઘો આગો ના કરવો.
હા પણ આગો નહીં કરો, કદી નહીં વેચવું.
બીજું કે જોઈ વિચાર નહીં હેડવું. આપણે કોઈ ઘોડા નહીં, આપણે ભગવાનની બુદ્ધિ આલી છે, આપણે ભણેલા ગણેલા છે, કોકને ના ખબર કોઈ વ્યવસ્થિત માણસને પૂછવું. આ વિડીયો મનોરંજન માટે જ છે.
હા
જય માતાજી.
જય માતાજી.